મારું નામ હરિભાઈ ગોવિંદભાઈ કણસાગરા, હોટેલ ક્રિષ્ના પાર્ક રિસોર્ટ, ઉંમર વર્ષ 68. ગઈકાલે સાંજે મારા ભાણેજની દીકરીના લગ્ન હોય, માંડવો હોય, 250 માણસનું ફંક્શન હતું. તેમાં સુરેશભાઈ અમને એના મિસિસ આવેલા. અમે આનંદથી લગ્ન કદું કરતા હતા. ખોટો મને બદનામ કરવા માટે થઈ ખોટી રીતે મારા બધી જગ્યાએ સીસીટીવી ફૂટેજ છે, બધા સગાવાલા છે. કોઈ જાતની માર મારવામાં આવ્યો નથી કે કોઈ ધમકી આપવામાં આવી નથી. એ પ્રસંગ જે બતાવે છે સીસીટીવી ફૂટેજ ને બધું, એમાં બધું ચોખ્ખું થઈ જાય છે. કોઈ મને બદનામ કરવા માટે થઈ, મારી પ્રતિષ્ઠાને ખામી પહોંચાડવા માટે, હું પટેલ સેવા સમાજનો પણ પ્રમુખ છું. મારા ધંધામાં નુકસાની જાય, મારા ધંધો બદનામ થાય, હું બદનામ થાઉં, એટલા માટે થઈ અને આ ખોટી દાખલ થઈ જાય છે સિવિલમાં. 9:30 વાગે એમ કહે છે કે મને છાતીમાં દુખે છે, ફલાણું થાય છે, ઢીકણું થાય છે. અમારા ફંક્શનમાં બે ડૉક્ટરો પણ હતા. ડૉક્ટરે તપાસ્યું કે ભાઈ, કાંઈ છે નહીં. તો કે નહીં, મારે જવું છે હોસ્પિટલે, અને 108ને બોલાવી લઈએ છે અને 108માં જાય અને સિવિલમાં દાખલ થઈને અને આવી ખોટી ફરિયાદ કરે છે. આની પહેલાં પણ હું જેમાં ડાયરેક્ટર છું, ક્રિષ્ના વોટર પાર્ક પ્રાઇવેટ લિમિટેડ, કુવાડવા રોડ ઉપર, મારો દીકરો પણ એમાં ડાયરેક્ટર છે. એ ફેક્ટરીમાં ત્યાં એણે હર્બ એલિમેશન એનો દીકરો અને એની ઘરવાળીના નામની બિનકાયદેસર પાર્કિંગની જગ્યામાં પ્લાન વગર, ફાયર એનઓસી વગર ફેક્ટરી ચલાવે છે. એટલે એને કહેવા માટે હું ગયો હતો કે ભાઈ, જો ટીઆરપી ઝોન વખતે મારી ઉપર કેસ થયો હતો, હું આમાં ડાયરેક્ટર છું, કાલ સવારે પાછા કેસ થશે, કાંઈ બાણ બનાવ બનશે તો તમે આ ફેક્ટરી બદલાવી નાખો, બીજી જગ્યાએ લઈ જાઓ. તો એણે મારી ઉપર એના મેનેજર દ્વારા આજથી 6 મહિના પહેલાં ખોટી ફરિયાદ દાખલ કરેલી. એની પાસે અમે ગયા હતા એ 100%, પરંતુ નથી એને ગાર કાઢી, નથી માર માર્યો મેનેજરને, નથી કાંઈ બીજું કીધું. એણે કીધું, મેં કીધું તમારા શેઠ જયભાઈને એટલી વાત કરી દેજો આવે ત્યારે, કાં મને ફોન કરાવજો. છતાં પણ આ બીજી ફરિયાદ મને બદનામ કરવા માટે થઈ. તે પછી 3 મહિના પહેલાં, આજથી 2 મહિના પહેલાં અમારા ફિલ્ડ માર્શલવાળા અરવિંદભાઈ કણસાગરા, અરવિંદભાઈ છગનભાઈ કણસાગરા, ફિલ્ડ માર્શલ ગ્રુપ અને ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ, એણે સ્પીડવેલ પાર્ટી પ્લોટમાં અમને અમારી મિટિંગ બોલાવેલી ત્યારે એ કાગળિયા લઈને આવ્યો હતો. એમનો વકીલ પરેશ કુકડિયા પણ સાથે હતા અને અરવિંદભાઈએ કીધું, હરિભાઈ, આમાં સહીઓ કરી દ્યો. અરવિંદભાઈને એણે વાત કરેલી કે હરિભાઈ પાસે સહીઓ કરાવી દ્યો. એટલે હું ચોથે દિવસે આવી અને મારા દીકરાને અને મારા મિસિસને લઈ આવી અને એમના દસ્તાવેજ કરી આપીશ. એ આજ સુધી કરતો નથી. એટલા માટે અરવિંદભાઈએ પણ પ્રયત્ન કર્યા, ફોન પણ કર્યા અને અરવિંદભાઈ પણ એની ઉપર એ ટાઈપની ફરિયાદ કરી. એટલે આ મારું આ કરી ના દેવું પડે કે જે અમારું 8 મહિના પહેલાં એમઓયુ થયેલું છે, એ એમઓયુમાં 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર થયેલું છે. એમાં પાંચ સાક્ષીઓ છે. કોને કઈ ભાગની મિલકત આવી ભાગમાં એ પ્રમાણે એમઓયુ કરેલું છે. એમાં એના દીકરાના અને એના ફોટા અને આઈડી પ્રૂફ પણ મૂકેલું છે, સહી કરેલું છે. છતાં પણ એ મારું કરી નથી દેવો અને મને બદનામ કરવો એટલા માટે થઈ અને આ બધા પ્રયત્ન ખોટી રીતના પ્રયત્ન કરી રહ્યો છે. એની ઉપર હું પણ પોલીસ સ્ટેશનમાં જઈ અને હવે મારી જે પ્રતિષ્ઠાનું નુકસાન થાય છે મને, એનો હું બદનામીનો, બદનક્ષીનો દાવો પણ કરવાનો છું.